ઓમ ગમ ગણપતયે નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 27 એપ્રિલ 2024ને શનિવારે આવતી ચૈત્ર મહિનાની સંકટ ચતુર્થી એટલે કે આ એપ્રિલ 2024ની જે સંકટ ચોથ છે તે વ્રતની કથા સાંભળીશું. વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે વાત કરીશું તથા આ દિવસે ચંદ્ર દર્શન કરીને વ્રતને પૂર્ણ કરવાનું હોય છે અને એકટાણું કરવાનું હોય છે તો તેનો સમય પણ આપણે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, પાર્વતીના લાડલા, શંકરજીના પ્યારા, રિદ્ધિ સિદ્ધિના પરમેશ્વર એવા ભગવાન શ્રી ગણેશને ચતુર્થીનું વ્રત સમર્પિત છે. સુદ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચોથ કહેવાય અને વદ પક્ષમાં આવતી ચોથને સંકટ ચોથ કહેવાય છે. બંને ચોથનું પોતાનું અલગ અલગ વિશેષ મહત્વ છે. દરેક વ્યક્તિ પોતાની શ્રદ્ધાપૂર્વક કોઈ પણ ચોથનું વ્રત કરી શકે છે. મોટાભાગના લોકો સંકટ ચોથનું વ્રત કરતા હોય છે કે જે વર્ષમાં 12 વખત આવે છે અને વિનાયક ચોથ પણ 12 વખત આવે છે. એવું કહેવાય છે કે જ્યારે મંગળવારે ચોથનું વ્રત આવે ત્યારે તે ચોથનું મહત્ત્વ વધી જાય છે. એટલે કે જો મંગળવારે સંકટ ચોથ આવે તો તેને અંગારકી સંકષ્ટી ચતુર્થી કહેવાય છે કે જે ચતુર્થીનું વ્રત 21 ચોથ કર્યા બરાબર ગણાય છે. પરંતુ આ ચૈત્ર મહિનાની ચોથ શનિવારે આવતી હોવાથી આ ચોથ અંગારકી સંકષ્ટી ચતુર્થી નથી. પરંતુ છતાં પણ આ સંકષ્ટી ચતુર્થી ખૂબ જ મહત્વની છે, વિશેષ છે, કેમ કે ચૈત્ર મહિનામાં આવનારી છે. ચૈત્ર મહિનાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે અને તેમાં આવતા દરેક વાર, તહેવાર, વ્રત પણ વિશેષ હોય છે. આ ચૈત્ર મહિનામાં જે ઓખાહરણ સાંભળવાનું હોય છે તેમાં પણ ગણેશજીની કથા આવે છે. એટલા માટે જ આ મહિનામાં આવતા ગણેશજીને સમર્પિત વ્રત અતિ ઉત્તમ ગણાય છે. જે કોઈ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કોઈ પણ મનોકામના અર્થે કરે છે તો ભગવાન શ્રી ગણેશ તેને જરૂર પૂર્ણ કરે છે. કોઈ ઈચ્છાથી કરે તો ઈચ્છા પણ ભગવાન પૂર્ણ કરે છે. અને જે લોકો શ્રદ્ધાપૂર્વક કોઈ પણ ઈચ્છા રાખ્યા વગર, આશા રાખ્યા વગર કે પછી કોઈ પણ ફળ પ્રાપ્તિની ઈચ્છા રાખ્યા વગર આ વ્રત કરે છે તો તેને પણ ભગવાનના આશીર્વાદ મળે છે. આ વ્રત જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક કરે છે, સાચા મનથી કરે છે અને ભગવાનની યોગ્ય વિધિ વિધાનપૂર્વક પૂજા વિધિ કરે છે તથા વ્રતના નિયમોનું પાલન કરે છે તેને વ્રતનું સંપૂર્ણપણે ફળ જરૂર મળે છે. સવારે સૂર્યોદયથી લઈને સાંજે ચંદ્ર દર્શન સુધીનું આ વ્રત હોય છે, એટલે કે એક દિવસનું આ વ્રત કરવાનું હોય છે. પરંતુ આ વ્રતમાં દિવસ દરમિયાન કંઈ પણ અનાજ લેવામાં આવતું નથી, એટલે કે આ વ્રતમાં એકટાણું સાંજે ચંદ્ર દર્શન કરીને કરવાનું હોય છે. દિવસ દરમિયાન આપ ચા, દૂધ, કોફી લઈ શકો છો, ફળ ફ્રૂટ લઈ શકો છો અને ઘણા લોકો ફરાળ પણ લેતા હોય છે. તો આપને જે પ્રમાણે અનુકૂળ હોય તે પ્રમાણે આ વ્રત કરવું તથા આ વ્રત સ્ત્રીઓ તથા ભાઈઓ બંને કરી શકે છે. આ વ્રતની પૂજા વિધિ જો શક્ય હોય તો સવારના સમયમાં જ કરી લેવી. નાહી ધોઈ નિત્ય કર્મમાંથી પરવારીને સૂર્યદેવને અર્ઘ આપવાનું અને ત્યાર પછી આપણા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ કે ફોટો તો હોય જ, તો તેની પૂજા કરવાની. અલગથી સ્થાપના કરીને પણ પૂજા કરી શકાય અથવા તો મંદિરમાં રાખીને જ પૂજા કરી શકો છો. એવું કહેવાય છે કે સંકટ ચોથના દિવસે જો આપણે ઘરે ગણેશજીની પૂજા કરીએ છીએ તો ભગવાન શ્રી ગણેશ રિદ્ધિ સિદ્ધિ સાથે આપણા ઘરમાં નિવાસ કરે છે તથા આપણા ઘરમાં સુખ સમૃદ્ધિમાં પણ વધારો થાય છે તથા આપણા ઘર ઉપર આવતા કે પછી ઘરના પરિવારના સભ્યો ઉપર આવતા દરેક સંકટો પણ ટળે છે. એટલા માટે જો શક્ય હોય તો આ સંકટ ચોથની પૂજા ઘરે જાતે જ પોતાના મંદિરમાં જ કરવાની, પોતાના ઘરમાં જ કરવાની અને કદાચ જો શક્ય ન હોય, કોઈ એવું કારણ હોય તો જ મંદિરે જઈને પૂજા કરવી. ભગવાનને દુર્વા અર્પણ કરવા, લાલ પુષ્પ ધરાવવા, ભગવાનને સરસ મજાની માળા પહેરાવવાની, ભગવાનને ભોગ ધરાવવાનો. અને આપણે સૌ લોકો જાણીએ છીએ કે ભગવાનને મોદક, લાડુ અતિ પ્રિય છે, તો ભગવાનને જો આપણે તેનો ભોગ લગાવીએ છીએ તો વધુ ઉત્તમ છે અને એ પણ આપણા હાથેથી બનાવેલા લાડુ ધરાવવા જોઈએ. કદાચ એમ શક્ય ન હોય તો બહારથી પણ લાવી શકાય અને લાડુ ધરાવી ન શકીએ તો બીજું કોઈ પણ ભોગ આપ ભગવાનને ધરાવી શકો છો. આ પ્રસાદ આપ સવારે પૂજા કરતા સમયે પણ ધરાવી શકો છો કે પછી બપોરે પણ ભોગ ધરાવી શકો છો. આપની અનુકૂળતા અનુસાર ભગવાનને ભોગ ધરાવવાનો. ધરાવી શકો એમ ન હોય તો સવારે પ્રસાદમાં પૂજામાં બીજી કોઈ પણ વસ્તુ મૂકવાની, કોઈ ફળ ફ્રૂટ મૂકી શકો છો, બીજી કોઈ મીઠાઈ મૂકી શકો છો, દૂધ મૂકી શકાય, ખીર મૂકી શકાય કે પછી ડ્રાયફ્રૂટ પણ મૂકી શકો છો. ગણેશજીની સાથે રિદ્ધિ સિદ્ધિની પણ પૂજા કરવાની અને શંકર પાર્વતીનું પણ પૂજન કરવાનું. પૂજા કરી લીધા પછી આરતી કરવાની, થાળ ગાવાનો અને ત્યાં જ બેસીને જો શક્ય હોય તો આ વ્રતની કથા સાંભળવાની અથવા તો સાંજના સમયે એટલે કે ચંદ્ર દર્શન સમય પણ આપ આ વ્રત કથા સાંભળી શકો છો. દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાનનો કોઈ પણ એક પાઠ કરવાનો. જો આપ નિત્ય કોઈ ગણેશજીનો પાઠ કરતા હોય તો તે પણ કરી શકો અને જે લોકો નિત્ય ગણેશજીનો કોઈ પાઠ ન કરતા હોય તે આ સંકટ ચોથના દિવસે સંકટનાશન ગણેશ સ્તોત્ર, ગણેશ અથર્વશીર્ષનો પાઠ અને ગણેશજીના 12 નામનો પાઠ જરૂર કરે.
કે જેમાંથી ગણેશજીના 12 નામનું જે સ્તોત્ર છે, પાઠ છે તે આપણે અત્યારે કરીએ અને આ સિવાય જે બીજા પાઠ છે તેના વિડીયો અમારી ચેનલમાં મૂકેલા છે કે જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી આપ સાંભળી શકો છો. તો આવો આપણે સૌ લોકો સાથે મળીને કરીએ ગણેશ દ્વાદશ નામ સ્તોત્ર એટલે કે 12 નામનો આ પાઠ. આ પાઠ અહીંયા લખેલો પણ હશે કે જેથી કરીને જે કોઈને સાંભળતાની સાથે વાંચવો હોય તો તે વાંચી પણ શકશે. ઓમ શ્રી ગણેશાય નમઃ. શુક્લાંબરમ ધરમ વિષ્ણું શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે. અભીપ્સિતાર્થસિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરૈ સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. ગણાનામધિપશ્ચण्ડો ગજવક્ત્રસ્ત્રિલોચનઃ પ્રસન્નો ભવ મે નિત્યં વરદાતર્વિનાયક. સુમુખશ્ચૈકદन्तશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ. ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનનઃ. દ્વાદશૈતાનિ નામાનિ ગણેશસ્ય તુ યઃ પઠેત વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી વિપુલં ધનમ. ઇષ્ટકામં તુ કામાર્થી ધર્માર્થી મોક્ષમક્ષયમ. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. આ રીતે ભગવાન શ્રી ગણેશનો 12 નામનો પાઠ છે અને આ સિવાયના જે બીજા પાઠ છે તે આપ દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે સાંભળી શકો છો. અને આ વર્ષે આ ચૈત્ર મહિનાની સંકટ ચતુર્થીના ચંદ્ર દર્શનનો સમય છે રાત્રે 10:14. તો આ સમયે ચંદ્ર દર્શન કરીને ચંદ્રને અર્ઘ આપીને વ્રતને પૂર્ણ કરવાનું અને ઘરે આવીને એકટાણું કરવાનું. કદાચ આ સમય આપના ગામ શહેર પ્રમાણે થોડોક આગળ પાછળ હોઈ શકે છે. તો મિત્રો, આ રીતે આ સંકટ ચતુર્થીનું મહાત્મય છે તથા ફળ પ્રાપ્તિ કથન સાંભળ્યું. હવે આપણે આ સંકટ ચોથની ઉત્તમ એવી વ્રત કથા સાંભળીશું કે જે સાંભળ્યા વગર આપણી આ વ્રત અધૂરું રહે છે, આપણને આ વ્રતનું ફળ મળતું નથી. તો હવે સૌ લોકો ધ્યાનપૂર્વક મારી સાથે આ સંકટ ચોથની વ્રત કથા સાંભળે. પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના રાજા થઈ ગયા. તે પ્રજાપાલક હતા અને તેમના રાજ્યમાં કોઈ નિર્ધન હતું નહીં. ચારે વર્ણો પોતપોતાના ધર્મનું પાલન કરી રહ્યા હતા અને પ્રજાને ચોર ડાકુનો કોઈ ભય પણ નહોતો. બધા લોકો ઉદાર, બુદ્ધિમાન, દાની અને ધાર્મિક હતા.
આટલું સુંદર રાજ્ય શાસન હોવા છતાં રાજાને કોઈ પુત્ર પ્રાપ્તિ થઈ ન હતી. ત્યાર પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી ઘણા વર્ષો પછી પુત્રની પ્રાપ્તિ થઈ. ઘણા વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થતાં રાજા રાજ્ય સંચાલનનો ભાર મંત્રી ધર્મપાલને સોંપી રાજા રાણી બાળ ઉછેરમાં પડી ગયા. રાજ્ય સંચાલન ધર્મપાલ કરતો હોવાથી તે ધન ધાન્યથી સમૃદ્ધ બની ગયો. તેને એક એકથી ચડિયાતા 7 પુત્રો હતા અને બધા પુત્રોના મંત્રીએ ધામધૂમથી લગ્નો કરી નાખ્યા હતા. આ 7 દીકરાઓમાં સૌથી નાના પુત્રની વહુ અત્યંત ધર્મપરાયણ હતી. ચૈત્રવદ ગણેશ સંકટ ચતુર્થીના દિવસે તેણે ભક્તિભાવથી ગણેશજીની પૂજા કરી અને આ જોઈ તેની સાસુએ કહ્યું કે અરે વહુ, તું આ વ્રત તંત્ર મંત્ર દ્વારા મારા દીકરાને વશ કરી રહી છે. આવી વારંવાર ટકોર કરવા છતાં નાની વહુ ધર્મ કાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુએ જોયું કે મારી વાત પર નાની વહુ ધ્યાન આપતી નથી, એટલે તેણે પોતાના નાના દીકરાને કહ્યું કે હે ભાઈ, તારી વહુ વ્રત વ્રત જાદુ ટોણા કરી આપણા ઘર ઉપર આફત ન લાવે, માટે તું એને આ બધું છોડી દેવા સમજાવ અને જો ન માને તો થોડો મેથી પાક ચખાડ. નાના પુત્રે પોતાની વહુને આ વાત સમજાવી અને ત્યારે નાની વહુએ કહ્યું કે હું જે વ્રત કરી રહી છું તે સંકટનાશક ગણેશજીનું વ્રત છે. આ વ્રત તો સારું ફળ આપનારું છે. આમ કહેવા છતાં નાના પુત્રે તેની વાત માની નહીં અને મારઝૂડ કરવા લાગ્યો. છતાં નાની વહુએ પૂજાપાઠ કરવાનું કાર્ય ચાલુ રાખ્યું અને ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, મારા કુટુંબીઓને કોઈ એવો બોધપાઠ આપો કે જેથી તેઓ તમારી ભક્તિ તરફ વળે. ગણેશજીએ તેની પ્રાર્થના સાંભળી અને રાજકુમારનું હરણ કરી તેને ધર્મપાલના મહેલમાં છુપાવી દીધો. તેના વસ્ત્ર, આભૂષણ વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજાએ રાજકુમારને બૂમો પાડીને બોલાવ્યો, છતાં કંઈ જવાબ ન મળતા રાજકુમારની શોધાશોધ ચાલુ થઈ. રાજા અને નોકરો આખો મહેલ જોઈ વળ્યા, પણ કોઈ ઠેકાણે રાજકુમાર દેખાયો નહીં. આથી રાજા રાણીની ચિંતા વધી પડી અને છેવટે રાજાએ મંત્રી ધર્મપાલને બોલાવીને રાજકુમાર ગુમ થવાની વાત જણાવી અને કહ્યું કે તાબડતોબ આખા રાજ્યમાં માણસો મોકલી તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી રાજકુમારને મારી પાસે લાવો. ધર્મપાલ મંત્રી રાજકુમારની શોધ માટે રાજ્યમાં ચારે તરફ સિપાહીઓ મોકલી તપાસ આરંભી. સિપાહીઓએ ચારે તરફ ઘણી તપાસ કરી, પણ ક્યાંયથી રાજકુમારનો પતો લાગ્યો નહીં. ધર્મપાલે રાજા પાસે જઈ આ વિગત જણાવી અને રાજા આ સાંભળી ગુસ્સે થઈ ગયા અને મંત્રીને ઉદ્દેશીને બોલ્યા કે તે જ મારા રાજકુમારને ગુમ કરી દીધો છે, કારણ કે તારે મારું રાજ્ય પચાવી પાડવું છે. આથી મારો રાજકુમાર જો મળશે નહીં તો તારા આખા કુટુંબનો હું નાશ કરી નાખીશ. રાજાની આ વાત સાંભળી ધર્મપાલ હેબતાઈ ગયો અને તેને બીક પેઠી કે જો રાજકુમાર નહીં મળે તો રાજા મારા આખા કુટુંબનું નિકંદન કાઢી નાખશે.
ધર્મપાલ પોતાના મહેલ આવ્યો અને તે ગમગીન અને ઉદાસ હતો. તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. મોં ઉપર નીર હતું નહીં, ગાત્રો શિથિલ થઈ ગયા હતા અને તે આવીને હિંચકા પર બેઠો. ધર્મપાલની પત્નીએ તેની પાસે આવીને પૂછ્યું કે પતિદેવ, તમે રાજાને મળી આવ્યા પછી કેમ ઉદાસ થઈ ગયા છો? શું રાજા તમારાથી નારાજ થઈ ગયા છે અને કડવું વેણ કહ્યું છે? ધર્મપાલે પોતાની પત્નીને સઘળી વિગત જણાવી અને પછી પુત્રોને બધી વહુને બોલાવી આ વિગત જણાવી. આમાંથી આપણા કુટુંબે કેવી રીતે અગરવું તે બાબતની સલાહ આપવા જણાવ્યું. ધર્મપાલની વાત સાંભળી નાની વહુએ જણાવ્યું કે બાપુજી, આપ આ અંગે શા માટે ચિંતા કરી રહ્યા છો? આપ ઉપર ગણેશજી કોપિત થયા છે, આથી કરીને ગણેશજીની આરાધના કરવી જોઈએ. ઉપરાંત રાજાથી માંડીને નગરની સમસ્ત પ્રજા, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ બધાએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરશો તો ગણેશજીની કૃપાથી રાજકુમાર અવશ્ય મળી જશે. નાની વહુની વાત સાંભળી ધર્મપાલ વિચારમાં પડી ગયો અને તેને નાની વહુની વાત યોગ્ય લાગી. તે નાની વહુને ગણેશજીનું વ્રત અને પૂજા કેવી રીતે કરવી તે અંગે પૂછ્યું અને આ સંકટમાંથી ગણેશજી આખા કુટુંબને ઉગારી લે તે માટે મનોમન પ્રાર્થના કરી. નાની વહુની સલાહ મુજબ ધર્મપાલે અને આખા કુટુંબે સંકટનાશન ગણેશ ચતુર્થીના વ્રતનો આરંભ કર્યો. સાથે સાથે રાજા સહિત નગરની પ્રજાએ પણ વ્રત કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાજકુમારને તેના મહેલે મૂકી દીધો. રાજકુમારને જોઈને રાજા રાણી ઘણા પ્રસન્ન થયા. તેમણે કાયમ ગણેશ ચતુર્થીનું વ્રત કરવાનું નક્કી કર્યું અને ધર્મપાલે અને તેના કુટુંબે પણ કાયમ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત અને દરરોજ પાઠ પૂજન કરવાનું રાખ્યું. નગરજનો પણ ગણેશ વ્રતને અનુસર્યા. હે ગણપતિ દાદા, જેવી રીતે આપ રાજા, તેના પરિવાર અને તેની પ્રજાને ફળ્યા, તેવી જ રીતે આપનું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, વાંચનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર દરેકને ફળજો એવી જ મારી આપને પ્રાર્થના છે. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, આ રીતે આ સંકટ ચતુર્થી વ્રતનો મહિમા, વિધિ, વ્રત કથા તથા આ વ્રત કરવાથી શું ફળ મળે તે પણ મેં આપ સૌ લોકોને જણાવ્યું. આશા છે કે આ વિડીયો જોનાર, સાંભળનાર આ વ્રત કરતા હશે અને કદાચ કોઈ કારણોસર આપ આજે વ્રત કરી શક્યા ન હોય તો જે લોકોએ આ વ્રત કથા પણ સાંભળી હશે તેને પણ આ વ્રતનું ફળ જરૂર મળશે. તો આ સંકટ ચતુર્થીનો સત્સંગ મારી સાથે કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ દરેક વ્રતની માહિતી મળતી રહેશે અને આપણે દરેક વ્રતની કથા પણ સાંભળીશું. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.